મહુવા તાલુકાના લોંગડી ગામ નજીક પ્રસિદ્ધ યાત્રાધામ કવલ્યા હનુમાન દાદાનો આશ્રમ મંદિર બિરાજમાન છે. લોંગડી સહિત આસપાસ ગામડાઓના ભક્તો દ્વારા અહીં સુંદર ધાર્મિક કાર્યક્રમ, ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન થઈ રહ્યા છે અને શ્રાવણ માસ દરમિયાન રામકથા ચાલી રહી છે. આ રામકથા 28 દિવસે પૂર્ણાવતી થશે. તારીખ 25/7 રામકથાનો પ્રારંભ થયો હતો. વાજતી ગાજતી અબીલ ગુલાલની ચોળો વચ્ચે પોથી યાત્રા નીકળી હતી અને પૂર્ણાવતી તારીખ 23/8/2025 થશે, એટલે 28 દિવસ રામકથા ચાલશે. વક્તા ભક્તિ રામ બાપુ સુંદર શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. કથા શ્રવણ કરવા ભક્તો, દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર ઉમટી પડે છે. દર શનિવારે અહીં મેળા જેવું વાતાવરણ હોય છે. ભક્તો દૂર દૂરથી હનુમાન દાદાનો લોટ પ્રસાદ સહિત સુંદર ભોજન પ્રસાદનું આયોજન કરી રહ્યા છે. તન મન ધનથી લોકો અવિરત સેવા આપી રહ્યા છે. અહીં સુંદર બાગ બગીચા સહિત રળિયામણું સ્થળ છે. વર્ષો પૌરાણિક કવલ્યા હનુમાન દાદાનો આશ્રમ મંદિર બિરાજમાન છે. અહીં અનેક લોકવાયકા છે. આજે લોંગડી ગામના અગ્રણી ગૌરક્ષક દિલીપભાઈ મંજીભાઈ ચૌહાણ, મંજીભાઈ ચૌહાણ, મનીષાબેન દિલીપભાઈ ચૌહાણ, ઋષિતાબહેન ચૌહાણ સહિત સમગ્ર પરિવાર સહિત લોંગડી ગામના ચૌહાણ પરિવારે આરતીપૂજન સહિત ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. લોંગડી ગામ સહિત આસપાસ ગામડાઓના સેવાભાવીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહી સેવા બજાવી રહ્યા છે. દિલીપભાઈ ચૌહાણે અને મનીષાબેન ચૌહાણે જણાવેલ કે કવલ્યા હનુમાન દાદાના મંદિરમાં ખૂબ આસ્થા ધરાવે છે અને અહીં ચાલતી રામકથામાં આરતીપૂજનનો લાભ લેવાની ઘણા સમયથી ઈચ્છા હતી. આજે સમગ્ર પરિવાર સાથે રામકથામાં આરતીપૂજનનો લાભ લઈ ધન્યતા અનુભવેલ છે. સૌ ભક્તોને દર્શનનો લાભ લેવા અને શ્રાવણ માસ દરમિયાન રામકથા શ્રવણ કરવા પધારવા જણાવેલ. મંદિરનું આશ્રમ પૂજારી સહિતે કથામાં આવતા વિવિધ ધાર્મિક પ્રસંગોમાં લાભ લેવા જણાવેલ. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ, બોરડા.
ભગવાન મંગલમ પુંડરીકા શ્રી રામાયણ દેખ કીર્તિ કલિત લલિત પ્રિય પ્રિય ગે આરતી શ્રી રામાયણ ઘેર જમવા કેમ રસું વાળીને લાપસી રંધાવું ઓ મૈયા ઓ નંદલાલ આવો મારા વાલા કલિત લલિત પ્રિય પ્રિય ગે. રે ભાતના મેવા મંગાવું, ભાત રે ભાતના મેવા મંગા પ્રેમે.
રામાયણ જી કી કીર્તિ કલિત લલિત સિય પિય કી, કીર્તિ લલિત સિય રાવરદ સુખ સનકાદિ શેષ અરુ શારદ પ્રણિ પવન સુત કીર્તિ.